રાજ્યસભાના સભ્યોની લાયકાત શું? તો કે અનુચ્છેદ 84, બે વસ્તુ મેન્શન કરેલી. એક કે ભાઈ ભારતના નાગરિક હોવો જોઈએ, બીજી કે એની ઉંમર જે છે એ કેટલી હોવી જોઈએ? 30 વર્ષ કે તેથી વધુ. Remember this. લોકસભાના સભ્ય બનવા માટે 25 વર્ષની ઉંમર જોઈએ. રાજ્યસભાના સભ્ય બનવા માટે કેટલી ઉંમર જોઈશે? 30 વર્ષ કે તેથી વધારાની ઉંમર. હવે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, આ એક સમજવાનો મુદ્દો છે. તો કે જો આપણે જ્યારે પ્રેસિડેન્ટનું ઇલેક્શન જોયું ત્યારે પ્રેસિડેન્ટમાં ઇલેક્શનમાં આપણે એક શબ્દ સાંભળેલો હતો, પસંદગીનો અગ્રતા ક્રમ આપે. ખબર છે? પસંદગીનો અગ્રતા ક્રમ આપવામાં આવે, રાઈટ? જે વ્યક્તિ તમને ગમતો હોય એને તમે શું કરો? તો કે ભાઈ પેલો પ્રેફરન્સ આપો. આવી રીતે તમારું મતપત્રક હોય, એમાં આવી રીતે ચોકઠા દોરેલા હોય, ઓકે, સામે માનો કેન્ડિડેટના નામ લખ્યા હોય એ, બી, સી. તમે શું પ્રેફરન્સ આપો? ભાઈ એ મારો પહેલો પ્રેફરન્સ, બી મારો ત્રીજો પ્રેફરન્સ, સી મારો બીજો પ્રેફરન્સ. ક્લિયર? આવી રીતે આપણે પ્રેફરન્સ આપતા હતા. રાજ્યસભાની ઇલેક્શનમાં આવું જ કંઈક થયું. રાજ્યસભાની ઇલેક્શનમાં એની પહેલા એક ફોર્મ્યુલા જોઈએ. તો કે ફોર્મ્યુલા શું છે? તો કે કોઈ વ્યક્તિને ઇલેક્શન જીતવું હોય તો ઓછામાં ઓછા કેટલા મત જોઈએ? આને એક એક્ઝામ્પલના માધ્યમથી બી સમજીશું, બટ આ ફોર્મ્યુલા તમે જુઓ. તો કે કોઈ વ્યક્તિને રાજ્યસભાનું ઇલેક્શન જીતવું હોય તો કેટલા વોટ જોઈએ? તો કે આ ઓછામાં ઓછા મતની એક ફોર્મ્યુલા છે. શું છે? તો કે જો સંબંધિત રાજ્યની વિધાનસભાના સભ્યો કે કુલ સભ્યો ડિવાઈડ બાય તે રાજ્યની રાજ્યસભામાં ખાલી જગ્યા. મતલબ ભાઈ માનો ગુજરાતની 11 જગ્યાઓ છે, માનો 11માંથી 5 ખાલી છે, તો ફોર્મ્યુલા કેવી થશે? તો કે જો સંબંધિત રાજ્યની વિધાનસભાના સભ્યો એટલે 182 કુલ સભ્ય, ખાલી કેટલી છે? તો કે માનો 5 જગ્યા ખાલી છે 11માંથી, 5 પ્લસ 1 આ આખી ફોર્મ્યુલામાં ઉમેરવાનો. આ તમે સોલ્વ કરો એટલે તમને જે સંખ્યા મળે એ શું કહેવાય? તો કે કોઈ વ્યક્તિને ઇલેક્શન જીતવું હોય તો ઓછામાં ઓછા આટલા મત. બીજી વસ્તુ એક કે રાજ્યસભાનું જે ઇલેક્શન છે પ્રપોર્શનલ રિપ્રેઝન્ટેશનના આધારે થાય. પ્રપોર્શનલ રિપ્રેઝન્ટેશન આ શું છે એને હું તમને હમણાં આગળ સમજાવું છું, પણ આ વસ્તુ એક યાદ રાખજો કે જે પાર્ટી પાસે જેટલા મેમ્બર્સ છે એના આધારે એટલી સીટ જીતી શકે. આને કહેવાય પ્રપોર્શન. તમારી પાસે જેટલો પ્રપોર્શન સીટનો છે એટલી સીટ તમે જીતી શકો. એને આપણે હમણાં આગળ એક્ઝામ્પલના માધ્યમથી સમજીશું, પણ આ ફોર્મ્યુલા સમજાણી તો જ આગળની વસ્તુ સમજાશે. ઓકે, કારણ કે આગળ થોડીક ટ્રીકી વસ્તુ છે, એ સમજવા માટે તમારું મગજ, કાન, નાક બધી વસ્તુ ખુલ્લી રાખજો.